ચાલો મિત્રો, તો આપણે આજે જઈ રહ્યા છીએ પાવાગઢ. તો મારી સાથે બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરી દેજો. હું તમને કરાવીશ મહાકાળી પાવાવાળીના દર્શન. જય મહાકાળી પાવાવાળી, પાવાગઢ હો.
ચાલો મિત્ર, આપણે આવી ગયા છીએ પાવાગઢના ડુંગર ઉપર. તો હવે આપણને લિફ્ટ લેવા આવી રહી છે, તમે જોઈ શકો છો મિત્ર. ચાલો હવે આપણે લિફ્ટમાં બેસી જઈશું અને પછી પાવાગઢ ઉપર ચડી જઈશું. ચાલો તો મિત્ર, હવે આપણે લિફ્ટમાં બેસી ગયા છીએ અને લિફ્ટ ચાલુ થવાની તૈયારીઓ છે. બારીઓ બારણા બંધ કરી દીધા છે. હવે લિફ્ટ ચાલુ થઈ ગઈ છે. તો બહારનો નજારો જોવા માટે બહુ ધુમ્મસ છે અને બરાબર દેખાતું નથી. તો તમે જોઈ શકો છો મિત્ર, હવે થોડીક વારમાં તે આપણે લિફ્ટની અંદરથી નીચે ઉતરી જઈશું અને પછી મહાકાળીના ડુંગર ઉપર ચડવા જઈશું અને પછી માતાજીના દર્શન કરશું. ચાલો તો મિત્ર, મહાકાળીના ડુંગર ઉપરથી આપણે આવી તો ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ.
સામેથી પણ લીફ્ટ આવી રહી છે મિત્રો.
હવે થોડોક ડુંગરો બાકી છે, ચાલતા ચાલતા જઈએ અને માતાજીના દર્શન કરશું અને તમને પણ માતાજીના દર્શન કરાવીશ. જય મહાકાળી લખવાનું ભૂલતા નહીં અને વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરી દેજો કાળુભાઈ કણજરિયાને. હવે થોડીક જ વારમાં આપણે માતાજીના મહાકાળીના દર્શન કરશું. તમે જોઈ શકો છો મિત્ર, બહુ ધુમ્મસ છે અહીંયા, ડુંગર પણ બરાબર દેખાતો નથી. હવે થોડીક જ વારમાં આપણે દર્શન કરવાના છે, તો મારી સાથે બન્યા રહેજો મિત્ર. મહાકાળી પાવાવાળી જય માતાજી, જય માતાજી, જય માતાજી બોલતા બોલતા જઈ રહ્યા છીએ અમે બંને માણા. હવે આપણે માતાજીના મહાકાળીના દર્શન કરવાના છે મિત્ર. ભયંકર માણસો આવે છે દર્શન કરવા માટે. એટલું બધું માણસો હોય છે કે કોઈ એની સીમા નથી હોતી. તમે જોઈ શકો છો માણસો. આ 7 વાગ્યામાં અમે આ ડુંગર ચડી ગયા હતા મિત્ર. તમે જોઈ શકો છો, હું સત્ય ઘટના જ વાત કરું છું આપણા વિડીયોની અંદર. 7 વાગે અમે ચડ્યા હતા, અમે પહોંચવા આવી ગયા છીએ ચાલતા ચાલતા. લિફ્ટમાંથી ઉતરીને પછી ઘણું પણ ચાલવાનું હોય છે મિત્ર.
ભોળાનાથની મૂર્તિ છે, તમે દર્શન કરી શકો છો ભોળાનાથના. હર હર મહાદેવ હર. હવે આપણે થોડીક જ વારમાં જો સામે દેખાય એ એક સીડી બાકી છે, પછી દર્શન કરીશું. તો અમે બંને મિત્રો પતિ પત્ની મહાકાળી માના દર્શન કરવા આવ્યા હતા અને હવે તમને દર્શન કરાવીશું. મંદિરે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. થોડીક ક્ષણોમાં તમે દર્શન કરશો, હું પણ કરીશ. જય મહાકાળી. હવનું સારું કરજે માં મહાકાળી પાવા વાળી. હો, પતઈ રાજાની માળી છે આ. પતઈ રાજાનું પતન કર્યું હતું, કારણ કે માતાજીના રાણીએ પતઈ રાજા રિયા નહોતા. જય મહાકાળી.